પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરો. એ જ્યારે ફરિયાદ કરવા માટે ગયા ત્યારે એમણે રજૂઆત કરી, પણ એમની સામે કંઈ આક્રોશ પોલીસનો પણ હતો અને એ આક્રોશમાં જીગ્નેશ મેવાણીએ કહ્યું કે ભાઈ, ગુજરાતમાં દરેક દારૂબંધી હોવા છતાં દરેક જિલ્લા, તાલુકા, ગામમાં દારૂ મળે છે અને દારૂ વેચાય છે ને પીવાય છે. આમાં જે ભ્રષ્ટ અધિકારીઓ છે એના લીધે જ આ થાય છે અને એને રોકવા માટે એમ કે જો વ્યવસ્થિત પગલાં નહીં લેવામાં આવે ડિપાર્ટમેન્ટ તરફથી તો અમે પટ્ટા ઉતારી લઈશું, તમારા પટ્ટાની ટોપી ઉતારી લઈશું. આવી જે એમણે વાત કરી, એમણે ભ્રષ્ટ અધિકારીઓ માટે વાત કરેલી, પણ તે પછી જે ભ્રષ્ટ અધિકારીઓ હતા એમના પરિવારો અને જે ખરેખર અધિકારીઓ ભ્રષ્ટ હતા એમણે અને રાજ્ય સરકાર એણે પણ એક આયોજન કરી અને દરેક શહેરમાં રેલીઓ કઢાવી જીગ્નેશ મેવાણીજીની વિરુદ્ધમાં. ખરેખર તો જીગ્નેશ મેવાણીએ કહેલી વાત 100% સાચી છે, દારૂ મળે જ છે, એમાં કંઈ ખોટી વાત છે નહીં અને એને રોકવા માટે એમણે પગલાં લેવાની વાત કરી છે, એમણે કોઈ બીજી વાત કરી નથી. છતાં પણ એમની સામે આ સરકારે, આ ગૃહમંત્રીએ એમની સામે વિરુદ્ધમાં એક પોતાનું નિવેદન આપ્યું કે પોલીસ ખાતાને સાચવવાની જવાબદારી, આરક્ષણ આપવાની જવાબદારી મારી છે, શેલ્ટર આપવાની જવાબદારી છે, એમને કોઈને બી કાંઈ થશે તો આ બહારના માણસોનું કોઈ સાંભળવું નહીં. આ બહારનો માણસ નથી, આ જનપ્રતિનિધિ છે. એણે લોકોની જવાબદારી લીધી છે કે આ તમારી સુખાકારી માટે હું કાર્ય કરીશ, તો એ બહારનો માણસ કેવી રીતે થયો? તો આના માટે જે એમણે નિવેદન આપ્યું એને અમે વખોડી કાઢીએ છીએ અને ખરેખર ગૃહમંત્રી આવા ભ્રષ્ટ અધિકારીઓને છાવરે છે એવું આમાંથી સાબિત થાય છે. હમણાં ટૂંક સમયમાં નસવાડીમાં જે એક કાર્યક્રમ થયો બીજેપીનો, એ કાર્યક્રમમાં એક રિટાયર્ડ ડીવાયએસપી, એસપી પીસી બરંડા સાહેબ, જે હાલમાં ગુજરાત રાજ્યમાં આદિજાતિ મંત્રી છે, તેમણે નિવેદન કર્યું કે અમારા આદિવાસીઓ તો પીવે એમ કે, તો બીજું કોણ પીવે એમ કે, આદિવાસીઓ જ પીવે અને એમના માટે મેં મારા ટાઈમમાં પૂરી છૂટ આપી હતી. એવું જ્યારે એક રિટાયર્ડ આઈપીએસ અધિકારી કબૂલ કરતો હોય એનો મતલબ શું થાય છે? ગુજરાતમાં દારૂબંધી, ડ્રગ્સ આ બધું ખુલ્લમ ખુલ્લું મળી રહ્યું છે, એ સાબિતી એમણે જાતે પોતે જ આપી છે. તો જે સાચું બોલનાર વ્યક્તિ છે એનો વિરોધ કરવાનો કોઈ મતલબ ખરો? આ દારૂબંધી હોવા છતાં દારૂ પીવાથી હજારો વિધવાઓ છે આ ગુજરાતમાં, જેની ઉંમર 25થી માંડીને 40 વર્ષની છે, એ કોને આભારી? ડ્રગ્સ અને દારૂને આભારી છે. જો એ બંધ થશે તો મહિલાઓની પરિસ્થિતિ પણ સુધરશે અને ગુજરાતના ભવિષ્ય જે છે, ભાવિ ભવિષ્ય ગુજરાતના ઘડવૈયાઓ, એ લોકો આગળ આવશે, નહીં તો દારૂ પીને જ મરી જવાના છે. એટલે સરકારને અમારી વિનંતી છે, આવા ભ્રષ્ટ અધિકારીઓ ઉપર પગલાં લે અને ગુજરાતમાં બધી રીતે દારૂબંધી, ડ્રગ્સ બંધી અને આના જે વેપારીઓ હોય એમની ધરપકડ કરી એમને કાયદેસરના પગલાં ભરવામાં આવે. હાલના તબક્કે સરકારી આંકડા મુજબ 16,000 કરોડ રૂપિયા જેટલું એક ડ્રગ્સ અને દારૂ પકડાયા છે અને એ ડ્રગ્સને દારૂ કો સરકારી આંકડો છે આ, તો બિન સરકારી આંકડો કેટલો હશે? કેમ કે આ તો સમુદ્રમાં બરફનો પહાડ તરતો હોય એના જેવું છે, અણી જ દેખાતી હોય, આખો પહાડ તો નીચે છે. જીગ્નેશ મેવાણીએ બકરાને કૂતરું કહેનારાને કહ્યા છે કે તમે ખોટા છો. ખરેખર કૂતરુંને કૂતરું કહેનાર જે માણસો છે એનો વિરોધ થાય છે, પણ બકરાને કૂતરું કહેનાર લોકોનો વિરોધ નથી થતો, એમને શેલ્ટર મળે છે. એનો મતલબ શું છે? એની સામે અમારી લડાઈ છે અને એના માટે પ્રોટેક્શન માટે અમે આજે આવેદનપત્ર આપવા માટે નર્મદા જિલ્લાના તમામ હોદ્દેદારો અને ચૂંટાયેલા અધિકારી પ્રતિનિધિઓ અને સેવાભારી કાર્યકરો અને ગાંધીવાદી વિચારધારાવાળા વ્યક્તિઓ આજે ભેગા થઈ આજે અમે આવેદનપત્ર આપ્યું છે.
આવનાર સમયમાં જીગ્નેશ મેવાણીની જેમ નર્મદા જિલ્લા કોંગ્રેસ આ જનતા રેડ કરશે?
હા, જરૂર કરશે.
12થી 3 વાગે લગીને ફ્રી છો નહીં એટલે કેવું.